નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. ડભોઈમાં આદિવાસી સમાજ દ્વારા 12મા સમૂહ લગ્ન મહોત્સવ નિમિત્તે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. 30 જેટલા જોડાઓનું પ્રી વેડિંગ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ડભોઈમાં પંસોલી ગામ ખાતે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા તારીખ 4 મે 2025ના રોજ સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે પંસોલી ગામ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30થી વધુ જોડીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા હોય ત્યારે સમૂહ લગ્નના ભાગરૂપે આજરોજ વાલી મિટિંગ યોજાઈ હતી, જેમાં સમૂહ લગ્નને લગતા પ્રશ્નો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમજ સમૂહ લગ્નના આયોજકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ 30થી વધુ જોડીઓ દીકરા દીકરીનો ફોટોશૂટ તેમજ પ્રી વેડિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના 12મા સમૂહ લગ્નના કાર્યક્રમ તારીખ 4 મે 2025ને રવિવારના રોજ સાંજે 7 વાગે સમૂહ લગ્ન સ્થળ લેવા પટેલ સમાજની વાડી, શિનોર ચાર રસ્તા પાસે યોજવામાં આવ્યો છે. તેવામાં 30 જેટલા નવદંપતીને પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા હોય ત્યારે તેમજ આશીર્વાદ આપવા માટે આયોજકો દ્વારા સ્નેહીજનો, વડીલો ને નવદંપતીને આશીર્વાદ આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. Bureau report, Janarpan News, Pankaj Vasava, Waghodia.
સમસ્ત આદિવાસી સમાજ દ્વારા 12મો સમૂહ લગ્ન ડભોઈ 4 મે પટેલવાડીમાં થઈ રહ્યો છે, ત્યારે તેની તૈયારીના ભાગરૂપે આજરોજ પંસોલી મુકામે વાલીઓની મિટિંગ રાખી છે. તેમજ તમામ પ્રભુત્વમાં પગલાં જે પાડવા જઈ રહ્યા છે તમામ 30 નવ દંપતીઓને પ્રી વેડિંગનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. 4 મેના રોજ હું તમામ આદિવાસી સમાજને કહું છું, આની અંદર ભાગ લે, સહકાર આપે અને નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે હું શુભેચ્છા પાઠવું છું.
જય જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજ ડભોઈ દ્વારા 4/5/2025ના રોજ સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે. એના અનુસંધાનમાં એક ભાગરૂપે વાલી મિટિંગ ડભોઈ તાલુકાના પણસોલી ગામે રાખેલ છે, જેમાં વાલી અને એમના સંતાનો જે લોકો નવદંપતિ ભાગ લઈ રહ્યા છે એમનું પ્રીવેડિંગ અને અન્ય કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો છે. આવનારા સમયની અંદર 30 જેટલા નવદંપતિ લગ્ન સમુદાયમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એમને ખૂબ આશીર્વાદ છે સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ ટીમ તરફથી. જય જોહાર, જય આદિવાસી.